મિત્રો, અમે અત્યારે એવી જગ્યાએ ઊભા છીએ તે ખરેખર તમને એમ થાય કે ભાઈ ત્યાં શું આવી રીતે બધું હશે. બાખાસરની બાજુમાં આપણું ગામનું નામ કેવું છે?
આટલા.
આસલા. એટલે ત્યાં આપણું બોર્ડરના વિસ્તારના બધા ગામ છે, બોર્ડરથી અહીંયાથી દૂર છે, પણ ચારે બાજુ ખરેખર બહુ સુપર નજારો આવી છે. આપણે કે રાજસ્થાનની ધોરારી ધરતી, બરાબર? તો આપણે આમનું અહીંયા નજીક ખેતર છે અને જાણવાની કોશિશ કરશું ખરેખર રાજસ્થાન અહીંયા બોર્ડર વિસ્તાર. અને હવે અમે તો અમારી બોર્ડર ત્યાં અલગ છે, અમારું સિસ્ટમ ત્યાં અલગ છે, પણ અહીંયા કેવો માહોલ છે અને અહીંયા હમણાં ખેતર પણ છે, તો થોડુંક જાણવાની કોશિશ કરશું કે અહીંયા બધા શું કરે છે, અમારી સમાજ છે, બરાબર? અને શું ખેતર છે, વાડી છે, માલ છે, કેટલા વર્ષોથી રહે છે, અહીંયા સાઈ છે એટલે સ્વાભાવિક છે.
પેલા
તો આપણી જોડે કરશનભાઈ અને નાગજીભાઈ, આ એમનું ખરેખર ખેતર છે.
નાગજી.
જુઓ જો અહીંયા બધું એવી રીતનું આ કે ધોરા છે. આ એક ધોરો ઉતરો, એક ધોરો ચડો, એક ધોરો ચડો, એક ધોરો ઉતરો. તમને અહીંયાથી ગમે એવું લેખા લાગતું હોય, બરાબર? આ તમે જોઈ શકો છો, અહીંયા પેલી બાજુ ખાઈ જેવું છે આમ, બરાબર? એટલે હવે આ લોકો અહીંયા ખરેખર કેટલા આપણે તમારું આ ખેતર છે ને,
આ ખેતર ખેતર
અમારું ખેતર
કેટલા તમારું ગામ?
આટલા
ગામ આટલા.
અચ્છા, આટલા. એટલે આ હવે આપણું બોર્ડરનું,
છેલ્લું ખેતર
છેલ્લો ખેતર.
અચ્છા છેલ્લું ખેતર.
હા,
પેલી બાજુ આગળ જઈએ એટલે આપણે આવે, હા બોર્ડર આવે.
બોર્ડર.
અચ્છા અચ્છા. તો અહીંયા હવે અત્યારે હમણાં આ લાઇટ બાઇટ આવી ગઈ છે, તો અહીંયા જ પેલા ગામમાં રહેતા.
હા, લાઈટ. પેલા ગામ મારે
પહેલાં ગામ
અચ્છા અચ્છા અચ્છા. તો બાપ દાદાનું ગામ જ આ હાથલા?
આ આટલા.
બાબુ ગામ આજ.
બહુ સારું. અહીંયા શું પાકે આપણે?
આ જીરું પાકે, કોઈ એંડા છે, બાજરી છે,
જીરો, એડા, બાજરી.
એટલે હવે તો આ લાઇટ આવી, નકર તો પેલા ચોમાસા સિવાય.
ચોમાસા સો કઈ ને વરાળ ચાર મહિને ચોમાસે ભેટ કે બાજરી વેતી.
ભરતી બાજરી, મગ, મોઠ.
હા, મોઠ અને ગુવાર.
ગ્વાર,
અચ્છા, પછી ખબર તમારે અહીંયા વરહારું બધું લઈ અને પછી અહીંયાથી
હા, ગુજરાત
ગુજરાત
વહેલું આવે ગુજરાત.
ગુજરાત.
પછી અહીંયા ભાઈ તમે કહેતા હતા ને અહીંયા કેવી રીતે ખબર છે, અહીંયા ચોકિયાત રાખી દો.
હા,
હા, ચોકિયા ગોમ રાખો હતા.
અચ્છા, એ ચોકિયાત શું ખટકો રાખે અહીંયા તમારો ગુવાર બીજું?
ઘરે કે ભાઈ અમારે કોઈ વર્તન છે ઘરે.
ઘરે વર્તન આપણે આ ઘર થારે ઉગાને હોપીને જાતે હોર રાખવાનું.
બધી આ ઘર વખરીને ઓર રાખે એમ.
અચ્છા, એ બધું આડું દઈ દો.
આડું દઈ ઉગાને પછી કહેતા કે મેં ચારે મહિને આવો કે આઠે મહિને આવો, ઉગારે હોર રાખને કરતા ચોકીદારને ભણાવી જાતા.
અચ્છા, કેટલું ભાડું કહેતા તમે ભાઈ? ત્રીસ રૂપિયા.
આ પેલા તો પાંચ રૂપિયા રૂપિયો ને પછી વળે ત્રીસ
પાંચ રૂપિયા થોડો થોડો ત્રીસ ધીરે ધીરે વધ્યો.
અચ્છા, ધીરે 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 ભાડું વધતું અને હવે તો લાઇટ બાઇટ.
ત્રીસ અને પચાસ બંધ થઈ ગયું.
અમે લાઈટ આવી ગઈ,
પછી હવે ઘરે આવતા રહ્યા, લાઈટો આવી ગઈ.
બાર લાઈટો બીજી હેંગ ઘરે આવતા રહ્યા.
તે હવે અમે અહીંયા તમારે આપણે શું શું છે આ ખેતી અને માલ.
ખેતી માલ આ જેણો માલ કે આપણે
જણ માર.
હા,
ભે હો બીજી હો.
પણ હજી પણ આ બધું ખેતી તો હજી આ બધી જમીન તો હજી પડી જ છે, આ દેખાય જ છે રિયા.
અમે
હવે પીસ
હે, અચ્છા, હવે શું વાંચો?
હવે પીછે
જીરું.
અમે જીરું
અચ્છા,
વીસ જીરો
એ સબ
ઈસબગુલ ને ખા ખાધા જીરું.
ખાધા તો ઓછું થાય.
ખાધા ઓછું હોય, એ સબ મારામાં જાડું હોય, પાણી થોડા મોટા હે.
હા હા હા. તો પછી અહીંયા ટાઈટ બાઈટ નથી વાતી આ ઝૂંપડામાં? આ ઝૂંપડું તો આ ઝૂંપડા હું રો.
રોમ ઝોપડી છે, રોમ ઝોપડી, રોમ રહેતા ને ઝોપડીમાં.
તો જુઓ જો કે રામ ઝૂંપડી અહીંયા રાતને દી જ પડ્યા રહો.
હા યા
હા
અચ્છા અચ્છા. અને તમારે આ છેલ્લું ખેતર ને છેલ્લું ગામ,
ગો
હા.
આપણે આ પણ હગાવાલા કોઈ પાકિસ્તાનમાં તો નથી રહી ગયા
ના
ના ના.
એમ?
ના
અચ્છા, તમારા વાળા નથી રહ્યા.
હા
બહુ સારું, બહુ સારું. તો જુઓ જો કે આવી રીતે અમે એક ધોરા ઉપર ઊભા છીએ, જે તમને અહીંયા જે નીચું લાગે એ સો ફૂટ ઊંચું છે, સો દોઢસો ફૂટ ચડો એટલે વળી બીજો ધોરો આવે, વળી પાછા બીજો ધોરો આવે, ને આગા જતો રહો તો પછી બીજાના ધોરામાં જતો રહો, જ્યાં ન જવું જોઈએ અહીંયા.
હા બીજો ધોરો આવે. હા વાતા
તો આવું ચારે બાજુ લાગી રહ્યું છે.
હે
અને અહીંયા બાઇક બાઇક નથી આવી શકતું. આ એક રોડ છે પણ એ ત્યાં સુધી આવી શકે. પછી અહીંયા અમને આગળ જવું હોય તો ખંભા માથે માલ લઈ ધીમે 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 હાલ્યા જાય. માણસો અહીંયા પગે જ જતા હોય છે. અત્યારે દિવસ આથમી ગયો છે, નકર ખરેખર દિવસનો નજારો કંઈક અલગ હોય, દૂર સુધી દેખાય. હા, તો આ સંધ્યા ટાઈમ થઈ ગયું છે. મિત્રો, આપણે અહીંયા જ્યાં લોકોનું કેવું જીવન છે એ થોડુંક તમને જણાવવાની કોશિશ કરીશું. કેમ કે આ રાજસ્થાન બોર્ડર એરિયામાં હજી પણ એવું લાગે છે કે ચાલીસ પચાસ વર્ષ પૂર્વે માણસ જીવી રહ્યા હોય. કેમ કે આખું બધું અહીંયા રોડ રસ્તા કાચા ખડબખડા, તમને મેં બતાવ્યા ઝૂંપડા અને દેશી બિલકુલ માણસ, જેને અમુક માણસોને હજી પણ દેશ દુનિયાની ખબર નથી, એવા આપણે અહીંયા માણસો છે. અને ઘણા એ ખૂણે ખાંચરે જઈ અને લોકોને મળશું, જાણીશું અને માણીશું કે ખરેખર આપણો ગુજરાતમાં રાજસ્થાન થોડુંક એવું લાગે છે કે ગુજરાત કરતાં રાજસ્થાનમાં થોડુંક વધારે માણસોની થોડીક સિચ્યુએશન, થોડુંક ગરીબ માણસ હોય, સાદા માણસો, અને ત્યાં હજી સોશિયલ મીડિયાથી લોકો બહુ એક્ટિવ નથી, બરાબર? તો એ તમને જ્યાં જ્યાં મને એવું લાગશે ને કે અહીંયા જાણ્યા જોયા જેવું છે એ તમને બતાવવાની કોશિશ કરશું. તો આપણે ઘણા બધા અહીંયા નાના મોટા વિડીયો બનાવીશું, તમને મજા આવશે. જ્યાં લોકો બહુ ઓછા ગયેલા છે. અહીંયા મેં પૂછા કરી કે અહીંયા આ કોઈ સોશિયલ મીડિયાવાળો યુટ્યુબર આવ્યો જ નથી, એટલે મેં કીધું સારું, તો આપણે જઈશું તો આપણને લોકો વધારે લાઈક શેર કરશે. તો વિડીયોને અત્યારે આપણે એન્ડ આપશું અને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. તો અહીંયાથી બાખાસર લગભગ નજીક જ છે, છ સાત કિલોમીટર, ને આ છેલ્લું ગામ ને છેલ્લા ખેતરમાં હું ઊભો હતો, એના તમને દ્રશ્યો બતાવ્યા. જય હિન્દ.